જ્યારે તમે માર્કેટમાંથી કાજુની મીઠાઈ લેવા જાઓ ને તો એ ખૂબ જ મોંઘી મળતી હોય અને પાછી એની શુદ્ધતા વિશે તો કોઈ ખાતરી પણ ના હોય. તો આજે આપણે કાજુ પિસ્તા બાઇટ બનાવીશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ લેયરવાળા જે કાજુ પિસ્તા બાઇટ જે આપણને બહાર મીઠાઈની દુકાનમાં મળે છે ને એવા જ ઘરે બનાવી શકાય છે એકદમ સરળતાથી. પહેલી વારમાં પણ પરફેક્ટ રીતે બનાવી શકો ને એવી આજની રેસીપી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
કાજુ પિસ્તા બાઇટ ઘરે તૈયાર કરવા માટે આપણે દરેક વસ્તુઓને મેઝર કરીને લેવાની છે. તો અત્યારે મેં કાજુ લીધા છે, વજનમાં એ 250 ગ્રામ છે. તમે જો કપથી મેઝર કરો તો 2 કપ થશે. સાથે આપણને થોડી ગુલાબની પાંદડીઓ જોઈશે અને અમે મિક્સ કાજુ બદામ અને પિસ્તા લીધા છે આ રીતે ઝીણા કટ કરીને. વજનમાં 90 ગ્રામ છે, કપથી મેઝર કરો તો એ પોણો કપ થશે. 300 ગ્રામ આપણે ખાંડ લેવાની છે અને કપથી તમે એને મેઝર કરશો તો 1.25 કપ થશે. સાથે મેં પિસ્તાની કતરણ થોડી ગાર્નિશિંગ માટે લીધી છે 2 ટેબલ સ્પૂન જેટલી. આ ગુલકંદ છે એ પણ આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું લેવાનું છે. અને ઘી આપણને જોઈશે તો 1/3 કપની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ઓછું એટલું ઘી લેવાનું છે. અને લીંબુ જોઈશે જેનો ઉપયોગ આપણે ચાસણી બનાવવા માટે કરવાના છે. હવે સૌથી પહેલાં તો કાજુ છે એને મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવીએ, પલ્સ મોડ પર, એટલે કે મિક્સરને ચાલુ બંધ કરવાનું ને એને ગ્રાઇન્ડ કરવાના. તો એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે અને એનું જે ઓઇલ હોય ને એ પણ છૂટું નહીં પડે. અને જો કદાચ એવું થાય કે એ થોડા ભેગા પણ થઈ જાય, ઓઇલ છૂટું પડે તો પણ વાંધો નથી. હવે આપણે જે ઘી લીધું હતું ને એની અંદરથી જ આપણે 2 ચમચી જેટલું ઘી લેવાનું છે. અને આ કાજુ બાઈટ બનાવવા માટે આપણે જાડા તળાવાળા વાસણનો ઉપયોગ કરીશું ને એ સાથે થોડું પહોળું પણ હોવું જોઈએ. તો ઘીની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ થોડા આ રીતે કટ કરીને લીધા છે ને અલગથી, એને આપણે શેકી લેવાના છે. આ રીતે તમે ઘીમાં સાંતળીને લેશો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા મેં કાજુ બદામ અને પિસ્તા લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ એક વસ્તુ લેવી હોય તો એ પણ લઈ શકાય. એકલા કાજુ, એકલા બદામ કે એકલી પિસ્તા પણ લઈ શકાય. તો એને આપણે હવે બહાર કાઢી દઈશું અને એ જ વાસણની અંદર બાકી જે ઘી છે ને એ એની અંદર ઉમેરી દઈશું. અને એની અંદર આપણે જે કાજુનો પાવડર તૈયાર કર્યો હતો ને એને શેકવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, જેથી પાવડર સરસ શેકાઈ જાય, એનો કલર બિલકુલ ચેન્જ ના થાય. હવે જ્યારે આપણે કાજુના પાવડરને શેકીશું ને તો એની શેકાવાની બહુ સુગંધ નહીં આવે. આપણે જેમ ચણાનો લોટ શેકીએ સુગંધ આવે ને એવી સુગંધ નહીં આવે. એટલે તમારે સતત એને હલાવતા રહેવાનું છે અને લગભગ 5થી 7 મિનિટ થશે ને તો ટેક્સચર આ રીતનું થશે, તમને સ્મૂથ દેખાશે પહેલાં કરતાં. તો બસ આ રીતનું ટેક્સચર આવે એટલે આપણે પછી ગેસ બંધ કરી દેવાનો છે. તો મને લગભગ 7 મિનિટ જેટલો સમય થયો હતો, ક્વોન્ટિટી ઓછી છે એટલે. હવે એની અંદર આપણે જે કાજુ બદામ પિસ્તા શેકીને રાખ્યા હતા ને એ ઉમેરી દેવાના છે અને હવે ગેસ બંધ કરી દઈશું. મેં આની પહેલાં પણ તમારી સાથે એક રેસીપી શેર કરી છે જેમાં મેં ચોકલેટનો ઉપયોગ કર્યો છે, પણ ઘણા બધાની એવી ડિમાન્ડ હતી કે ચોકલેટ વગરની રેસીપી બનાવો જેથી વ્રત ઉપવાસની અંદર પણ ખાઈ શકાય.
આજે આપણે રોઝ ફ્લેવર તૈયાર કરી રહ્યા છે એટલે એની અંદર આપણે ગુલકંદ નાખવાના છે. હવે તમારે જો ગુલકંદ ના નાખવું હોય તો તમે એઝ it is પણ એને રાખી શકો છો. ચોકલેટ વગર તમારે બનાવવું હોય તો આ રીતે બનાવવાનું, રોઝ નહીં એડ કરવાનું. તો અહીંયા મેં ગુલકંદ નાખ્યું છે અને થોડી ગુલાબની ડ્રાય પત્તીઓ નાખી છે, જે સૂકી પાંદડીઓ આવે ને એ નાખવાની છે. અને સાથે અહીંયા આગળ થોડો મેં ફૂડ કલર એડ કર્યો છે. આ પણ ટોટલી ઓપ્શનલ છે, પણ બજારમાં આપણે જે લાવીએ છીએ ને તો એનો કલર આ રીતનો થોડો પિંકિશ હોય છે, તો મેં અહીંયા પિંક ફૂડ કલર એડ કર્યો છે. તમારે ના કરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને અહીંયા આગળ આપણે એને રોઝની ફ્લેવર આપી છે. તમારે જો ના આપવી હોય તો તમે એના બદલે ઇલાયચી ફ્લેવર પણ આપી શકો છો. તો બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને થોડી વાર માટે હલાવીને ઠંડુ કરીશું અને સાઈડમાં રહેવા દઈશું. હવે ચાસણી તૈયાર કરીએ તો એના માટે પણ આપણે આ રીતનું થોડું પહોળું વાસણ હોય ને એ લેવાનું છે અને જાડા તળિયાવાળું લેવાનું. તો ખાંડની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. તો અડધો કપ અત્યારે મેં એની અંદર પાણી નાખ્યું છે. 300 ગ્રામ ખાંડ લીધી છે અને અડધો કપ પાણી નાખ્યું છે. તમે જો કપથી મેઝર કરશો તો તમારી ખાંડ 1.25 કપ જેટલી થશે. હવે ખાંડ આ રીતે પાણીની અંદર ઓગળી જાય પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરી દેવાની છે અને પછી આપણે બહુ વધારે વાર એને હલાવવાની નથી. પણ એ પહેલાં આપણે એક કામ કરીશું, ખાંડ ઓગળી જાય એટલે પછી એની અંદર આપણે જે લીંબુ લીધું હતું ને તો અડધું લીંબુ આની અંદર આપણે નીચોવવાનું છે. એટલા માટે કે જ્યારે ખાંડને તમે ચાસણી બનાવશો ને તો આમાં કોઈ એક તાર બે તાર નહીં, અગણિત તારવાળી એકદમ જાડી ચાસણી કરવાની છે. તો જો તમે આ રીતે લીંબુ ના નાખો ને તો ખાંડ તમારી ક્રિસ્ટલાઇઝ થાય, એટલે કે ખાંડની અંદર ક્રિસ્ટલ પડે. તો એવું ના થાય એટલા માટે આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. અને સાઈડમાં આપણે આ રીતે ઘી લગાડી દઈશું, કારણ કે હવે પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરીશું ને તો એની અંદર છે ને આ રીતના બબલ્સ આવશે, એટલે કે ઉભરો આવશે ને ઉપર અડશે. તો એવું ના થાય એટલા માટે આપણે સાઈડમાં ઘી લગાવી દીધું છે. અને હવે આપણે મીડિયમ અને હાઈ ફ્લેમ પર એને રહેવા દઈશું. ધીમે ધીમે આપણી જે ચાસણી છે એનો કલર ચેન્જ થશે અને આ ચાસણીને તૈયાર થવામાં 20થી 25 મિનિટ જેટલો સમય લાગશે. તમારે કલર જોઈને જ એને નીચે ઉતારવાની છે. તો બસ ધીમે ધીમે એનો કલર ડાર્ક થઈ રહ્યો છે અને હવે તમારે એને બહુ વધારે નહીં હલાવવાની. જો તમે હલાવશો ને તો આ રીતના ઉપર બહુ જ ફીણ આવશે અને તમને કલરનો આઈડિયા નહીં આવે, એટલે તમારે હલાવવાની બિલકુલ નથી, એને રહેવા દેવાની મીડિયમ અને હાઈ ફ્લેમની ઉપર. તો જો અત્યારે એનો કલર એકદમ ડાર્ક થઈ ગયો છે અને મને ટોટલ 25 મિનિટ થઈ છે આ ચાસણી તૈયાર કરવામાં. તો બસ હવે આ ચાસણીને આપણે ઠંડી કરવાની છે. તો પેન તો ગરમ છે એટલે આપણે એને બીજા વાસણમાં કાઢી દઈએ. તો અત્યારે મેં આ રીતની એક ટ્રે લીધી છે જેને મેં ઘીથી ગ્રીસ કરી લીધી હતી, એટલે આપણી ચાસણી છે ને બહુ વધારે એમાં ચોંટે નહીં. તમે કોઈ પણ થાળીમાં પણ લઈ શકો છો એને ઠારવા માટે. અને એને આપણે બહુ વધારે ઠંડી નથી કરવાની, બસ ચમચાથી આ રીતે હલાવીશું લગભગ 2થી 3 મિનિટ માટે. જો વધારે ઠંડી થઈ જશે ને તો પણ આપણને મિક્સ કરવામાં મુશ્કેલી આવશે. બહાર આપણે જે કાજુ બાઈટ લાવીએ છીએ ને તો એની જે પ્રોસેસ હોય છે ને આખી આપણે જે સોન પાપડી બનાવીએ ને એના જેવી હોય છે, પણ આપણે ઘરે ઓછી ક્વોન્ટિટીમાં તૈયાર કરતા હોઈએ તો આ ખાંડના લચ્છાને આપણે એટલા લાંબા ખેંચી નથી શકતા. તો આ રીતે તમે તૈયાર કરશો ને તો એકદમ સરસ તમારી જે ચાસણી છે ને એ થશે. તો જો મેં એને ઠંડી કરી લીધી છે, 2થી 3 મિનિટમાં જ તમે જોઈ શકો છો એકદમ એ જાડી થવા લાગી છે. હવે આપણું જે કાજુનું મિશ્રણ હતું ને અત્યારે ગરમ છે. જો તમારું મિશ્રણ ઠંડુ થઈ ગયું તો તમારે થોડી વાર માટે એને ગરમ કરી લેવાનું, એ થોડું ગરમ હોવું જોઈએ.
એકદમ ઠંડુ ના હોવું જોઈએ. તો હવે આપણી જે ચાસણી છે એને આપણે ફટાફટથી એની સાથે મિક્સ કરવાની છે. તો તમારે આ પ્રોસિજર થોડી ઝડપથી કરવાની છે. તમારા ઘરમાં અન્ય કોઈ સભ્ય હોય તો તમે એની મદદ લઈ શકો છો, તો તમને ઇઝી રહેશે. તો ફટાફટ આપણે એને મિક્સ કરીશું અને જેવું એ મિક્સ થશે ને તો તમે આ રીતનું એનું લચ્છાદાર ટેક્સચર લાગશે અને જેમ જેમ ઠંડુ થશે ને એમ સરસ એની અંદરથી એનું ટેક્સચર જે છે એ સોન પાપડી જેવું થશે. તો ફટાફટ એને આપણે મિક્સ કરીશું. વાસણ અત્યારે પણ થોડું ગરમ છે, થોડી સાવધાનીથી તમારે આ પ્રોસેસ કરવાની છે અને થોડી ઝડપ પણ રાખવાની છે. તો જો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે હું તમને એનું ટેક્સચર બતાવું. તો તમને મિશ્રણ તમે આ રીતે ઉપરથી આમ તવેથાથી લેશો ને તો આ રીતના લાંબા લાંબા એની અંદર તાર થતા હોય ને એવું તમને દેખાશે. તો બસ આપણું જે કાજુ બાઈટ છે એ પરફેક્ટ ટેક્સચરની સાથે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એને ઠારવાનું છે. તો ઠારવા માટે અત્યારે મેં આ રીતનો મોલ્ડ લીધો છે અને એની અંદર બેકિંગ પેપર લગાડ્યો છે. તમે થાળીમાં પણ એને ઠારી શકો. થાળીને તમારે ઘીથી ગ્રીસ કરી દેવાની અથવા આવો બેકિંગ પેપર હોય તો એ તમારે લગાવી દેવાનો અને એનું આપણે ઠાર્યા પછી લેવલ કરવાનું છે. અને ખાંડ છે ને એટલે બહુ જ ઝડપથી એ જામવા લાગશે. તો આખી પ્રોસેસ દરમિયાન તમારે થોડું ઝડપ રાખવાની છે. જો થોડી પણ વાર થશે ને તો એ જામવા લાગશે અને પછી એના તમે બરાબર એને પાથરી પણ નહીં શકો અને પીસ પણ નહીં તૈયાર થાય. તો બસ આપણે આ રીતે એનું એક લેવલ કરી લેવાનું છે. આ રીતે બરાબર લેવલ થઈ જાય પછી આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે પિસ્તાની કતરણ જે સાઈડમાં રાખી હતી ને 2 ટેબલ સ્પૂન જેટલી એ નાખવાની છે. તો અહીંયા મેં ફક્ત પિસ્તાની જ કતરણ નાખી છે. તમે કાજુની સ્લાઇસ અથવા તો બદામની સ્લાઇસ પણ નાખી શકો અને કંઈ જ ના હોય તો તમારે એમ જ એને રાખવું હોય તો પણ રાખી શકાય. પણ અહીંયા મેં એકદમ સરસ એનો દેખાવ આવે ને એના માટે પિસ્તાની કતરણ નાખી છે અને સાથે આપણે થોડી ગુલાબની પાંદડીઓ નાખીશું. તો આ પણ સૂકા ગુલાબની જ પાંદડી છે. જે તાજું ગુલાબ હોય એની પાંદડી નથી નાખવાની, નહીં તો તમારી મીઠાઈ જલ્દીથી ખરાબ થઈ જશે. આ મીઠાઈને તમે બહાર રૂમ ટેમ્પરેચર ઉપર જ 20થી 25 દિવસ માટે સ્ટોર કરી શકો છો, બિલકુલ જ ખરાબ નથી થતી. તો બસ વાટકીથી થોડું પ્રેસ કરી દેવાનું અને એને આપણે ઠંડી કરવાની છે. 1.5થી 2 કલાકમાં જ એકદમ સરસ રીતે એ ઠંડી થઈ જશે અને એના પીસ પણ તમે એ પછી કરી શકો છો. તો અત્યારે એકદમ સરસ એક સરખા પીસ બને ને એના માટે મેં આનું મેઝરમેન્ટ લઈ લીધું છે અને એક એક ઇંચના હું અત્યારે એના પીસ તૈયાર કરું છું. 1 બાય 1 એટલે કે ચોરસ એના પીસ કરવાની છું ને જેનું 1 બાય 1 એનું માપ મેં રાખ્યું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા શેપમાં એને કટ કરી શકો. અને આ રીતનું જે ડો કટર આવે છે ને લોટ બાંધવાનો, એનાથી કટ કરીશું ને તો ઇઝીલી એ કટ થઈ જશે. તમે મોટા ચપ્પુનો પણ ઉપયોગ કરી શકો. આપણા રોઝ કાજુ પિસ્તા બાઈટ તૈયાર થઈ ગયા છે. હવે આને સ્ટોર કેવી રીતે કરવા? તો સ્ટોર કરવા માટે આ રીતનું જે રેપર આવે છે ને એનો ઉપયોગ કરવાનો છે આપણે, કારણ કે આપણે આમાં ખાંડનો ઉપયોગ કર્યો છે. એટલે તમે જો એને એમ જ ખુલ્લા રાખી મૂકશો ને તો ચાસણી છે એની અંદર, એટલે હવાના સંપર્કમાં આવશે, જો થોડું પણ ભેજ હશે ને તો આ સ્ટીકી થઈ જશે, એટલે આપણે એને આ રીતે રેપરની અંદર રાખવાના. તો આ રીતના રેપરમાં એને રેપ કરી દીધું છે. બહાર જેવું ફિનિશિંગ તો કદાચ આપણાથી ઘરે ના આવે. હું તમને એનું ટેક્સચર તોડીને બતાડું તો તમે જોશો કે એકદમ સરસ લચ્છાદાર એનું ટેક્સચર છે, જે રીતે આપણે બહારથી લાવીએ છીએ સેમ એવું જ. તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂર શેર કરો.